હલો, જય શ્રી કૃષ્ણ, જય શ્રી રામ, રામ રામ. ચાલો હવે કહાની વાત છે. છોકરાઓ અને છોકરીઓના લગ્ન થઈ ચૂક્યા છે, પરંતુ બંને વચ્ચે મનમેળ નહોતો રહેતો. અખાત બંને વચ્ચે કોઈ પણ વાતમાં બનતું નથી, બનતું નહીં. કુંડળીમાં બધા ગુણો મેળવીને લગ્નમાં કરાવ્યા હતા, પરંતુ લગ્નમાં એક વર્ષ માથાદીઠ શરૂ થઈ ગઈ હતી. પત્ની પોતાના સાસરાવાળાઓના એ અવગુણોના પણ પોસ્ટમોર્ટમ કરી નાખતી હતી, જેને બીજું કોઈ જગ્યાએ જોઈ પણ થતો નથી. હવે જાણે એમ લાગી રહ્યું છે બંને વચ્ચે છૂટાછેડા થઈ જશે અને આખું ઘર નષ્ટ થઈ જશે. બધાએ કોશિશ કરી લીધી કે આ સંબંધમાં બચાવવાની છે, તેનાથી બે પરિવાર નષ્ટ થતાં બચી શકે, પરંતુ બધી કોશિશ વ્યર્થ જ જતી રહી. જે પણ લોકો ઘરે આવતા પત્ની તેને પોતાની પતિ અને દરેક ખામીઓ જણાવતી રહેતી અને કહેતી કે તેની સાથે રહેવું અસંભવ છે. તેથી તે તેની સાથે એક મિનિટ પણ રહી શકાતું નથી. બે બાળકો થઈ ગયા છે અને બાળકો માટે કોઈ પણ રીતે જિંદગી પસાર કરી રહી છે. એટલું નહીં, એના આ બગડેલા સંબંધની વાત છે. જાણે આખી રાત રોડી ચર્ચાનો વિષય બની ગઈ હતી. એવામાં એક દિવસ એક માણસને ખાસ તાત વ્યક્તિ એના ઘરે પાછળ શેરીમાં પહોંચી. એ દિવસે ઘરમાં પણ કોઈ ખાસ તાત હતું નહીં. આથી એની પત્નીને કહ્યું કે તાકવાળો આવ્યો છે તો તેની પાસેથી તાક લઈ આવ. આજે એને પૂછ્યું, તાકવાળા, તારી પાસે ક્યાં ક્યાં તાક છે? બેન, મારી પાસે તો બટેકા, રીંગણા, ભીંડા, ટમેટાં અને કોબી છે. જરા દેખાડો તો કેવા તાક છે. આથી તાકવાળા તાકની ટોપલી નીચે રાખીને એટલે પેલી રતી ટમેટાં જોવા લાગી. એવામાં તાતવાળાએ કહ્યું, બેન, તમે ટમેટાં નહીં લેતા, કારણ કે આ ટમેટાં પડ્યા છે તેમાંથી બે ચાર ટમેટાં ખરાબ થઈ ચૂક્યા છે.
તમે એક કામ કરો ને, બટેકા લઈ લ્યો. અરે મારે ટમેટા જોઈએ છે તો પછી બટેટાનું શું કામ ખરીદવું? તમે એક કામ કરો, શાંતિથી ઊભા રહ્યો, હું આ ટમેટામાંથી તારામાં તારામાં ટમેટા અલગ પાડી લઉં તો અલગ પાડી લઉં છું. આથી તાતવાળાએ બધા ટમેટા થોડાક આગળ કરી લીધા. પેલી રતી ટમેટામાંથી તારા ટમેટા વીણવા લાગી અને એકથી તારા એવા 2 કિલો ટમેટા અલગ કાઢીને પછી એને ભીંડા બાજુ નજર કરી. એવામાં તાકવાળો ફરી પાછો બોલી ઉઠ્યો, બેન તમે ભીંડો રહેવા દ્યો, ભીંડો તમારું કામ નથી. આ ભીંડી થોડોક ખરાબ છે. તમે એક કામ કરો, બટેકા લઈ લ્યો, તમારી માથે તીજ છે. અરે ગજબનો તાતવાળો છે ભાઈ, તું વારે વાર કહી રહ્યો હતો બટેકા લઈ લ્યો, બટેકા લઈ લ્યો. તું આ ભીંડાનો ટમેટાનો કોનો માથે છે? મારા માથે નથી ને? મારા માથે તો નથી. તું હું બધા તાક વેચું છું બેન, પણ ટમેટા અને ભીંડો જ જોઈએ. મને ખબર છે મારી લારીમાં થોડા ટમેટા છે અને થોડા ભીંડા ખરાબ છે, એટલે હું તમને ના પાડી રહ્યો છું કે આના સિવાય બીજું કોઈ કારણ નથી. અરે પણ હું તો મારી રીતે તારા ટમેટા અને ભીંડા વીણી શકું છું. જે ખરાબ છે એને તોડી દઈશ અને મને તારા તાતવાની ઓળખ છે. હા તો હું તારી તારી વસ્તુ અપનાવી લઈશ. ખૂબ જ સારું બેન, તમને તારા ટમેટા વીણવાની ઓળખ છે, તમે તારા ભીંડા પણ લઈ શકો છો. તમે ખરાબ ટમેટાની સાઈડ પર કરી નાખ્યા, પણ ખરાબ ભીંડા પણ એક બાજુ હટાવી દીધા. પરંતુ તમારા સંબંધમાં તમે એ પણ સારી વસ્તુ હજી સુધી જાણી શક્યા નથી. તમને માત્રામાં તેમાં ખરાબી ખરાબી નજર આવે છે ને બેન? ખોટું તો નથી લગાડતા ને? પરંતુ તમે જેમ ટમેટા વીણી લીધા, પણ ભીંડા પણ તારા તારા અલગ કરી નાખ્યા અને તમને જે કામ આવે એવા જ હતા તેવા લઈ લીધા. એવી રીતે કોઈ પણ બાળકમાં કંઈકનો કંઈકનો સારી જ બાબત હોય.
જો તમને એ જ વીણતા આવડતું હોય તો આજે આખી શેરીમાં તમારા બગડી ગયેલા સંબંધો વીણતે તરતા ન થઈ રહ્યું હોય. તાકવાળો તે આટલું કહીને હિસાબ કરીને ચાલ્યા ગયા. પરંતુ કે એ જ રાત્રિ એ દિવસે સંબંધ સરખાવવાની વિધા શીખી લીધી હતી. પછી જે આજે સાંજે ખૂબ જ સારું શાક બન્યું હતું. બધાએ ખાયું અને એટલું કહ્યું, વાહ વહુ વાહ, વાહ વહુ હોય તો આવી જ હોય. આમાંથી એટલું સમજી શકાય છે તે સંબંધ બગાડવા માટે અને સંબંધ બનાવવા માટે જવાબદાર માત્ર પોતે જ છીએ છે. આથી સંબંધમાં સમજવાની કોશિશ કરવી જોઈએ. આ લેખનો લેખ લાખો લોકો સુધી પહોંચે એમ શેર કરજો, કારણ કે આ લેખમાંથી ઘણા પરિણીત લોકોને પ્રેરણા મળી શકે છે. આ બધાને દરેક ગ્રુપમાં શેર કરજો, વોટ્સઅપમાં શેર કરજો, એટલે પ્રેરણા મળી શકે. આ વાત પરથી પ્રેરણા મળે તે પતિ અને પત્ની એ બંને એકાબીજાને સારી આદત શોધી શકવા જોઈએ અને લગ્ન જીવન પતિ અને પત્ની બંને એકાબીજાને અનુરૂપ થઈને રહે તો તેનું લગ્ન જીવન સુખમય બની જાય છે. અને મારી વાત હું વાંચતો હોય, ન સમજાતું હોય તો મેં આ લખીને વાંચી શકો છો અને લાઈક કરો અને શેર કરો. જય જવાન, જય કિસાન, જય શ્રી રામ.